નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અંકલેશ્વર સ્થિત શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ચાલુ વરસાદે ટ્રાફિકમાં ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ કર્મીઓને રેનકોટનું વિતરણ કરી માનવતા મહેકાવી. ઉનાળાની કાળઝાળ ગરમી હોય, શિયાળાની કડકડતી ઠંડી હોય કે પછી ધોધમાર વરસાદ વરસતો હોય, ટ્રાફિક સિગ્નલ પર ટ્રાફિક જવાન પોતાની ફરજ બજાવતા હંમેશા દેખાતા હોય છે. અંકલેશ્વર ખાતે ટ્રાફિકનું ભારણ વધતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી સતત વરસાદ વરસી વરસી રહ્યો છે, તેવામાં પણ સતત પોતાની ફરજ બજાવતા ટ્રાફિક પોલીસને જોઈ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકને સુંદર વિચાર આવ્યો કે ટ્રાફિક પોલીસ જવાનો માટે આપણે કંઈક કરવું જોઈએ. જે વિચારને અમલમાં મૂકી તેમના દ્વારા પ્રતિન ચોકડી, રાજપીપળા ચોકડી ખાતે ફરજ બજાવતા તમામ ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું. આમ અંકલેશ્વરની શ્રીનંદ ટ્રાવેલ્સના માલિકે ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને રેનકોટનું વિતરણ કરી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અહીં નોંધવું ઘટે કે થોડા સમય અગાઉ પણ શ્રીનંદ ટ્રાવેલ્સના માલિક દ્વારા વાલિયા ચોકડી ખાતે પણ ટ્રાફિક જવાનોને રેનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, કલમયુદ્ધ સમાચાર, રમેશ સત્યની સાથે.
શ્રી નંદ ટ્રાવેલ્સમાંથી હું ભાવિક મોદી. ગયા અઠવાડિયે ટીઆરબીના જવાનો માટે આપણે જે રેનકોટનું વિતરણ કરેલું, એ અનુસંધાને આજ બે દિવસ ત્રણ દિવસથી જે વરસાદ પડી રહેલો છે, તો આજ રોજ પ્રતિન ચોકડી, રાજપીપળા ચોકડીના ટીઆરબીના જવાનો માટેની આજે એકવાર પાછી મેં એમના કામગીરીને અનુલક્ષીને આ એક રેનકોટનું વિતરણનું કામ કરેલ છે.